હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે મમ્મીની રેસીપી શેર કરીશ. મમ્મીની રેસીપી છે સ્વીટની બરફી ચૂરમાની રેસીપી, જે મોઢામાં મૂકતાની સાથે જ પીગળી જાય એટલો સોફ્ટ અને એકદમ સરસ દાણેદાર બને છે. જુઓ છે ને કેટલું ઇઝીલી એના બે પીસ થઈ જાય છે અને અંદરથી એકદમ દાણેદાર પણ બને છે. તો આ બરફી ચૂરમું બનાવવા માટે કયો કયો લોટ વપરાય છે અને એનું શું માપ છે એ હું સૌપ્રથમ તો તમારી સાથે શેર કરીશ અને ત્યારબાદ જે મમ્મી કઈ રીતે બનાવે છે એ પણ શેર કરીશ. તો અહીં એક બાઉલ ઝીણો ચણાનો લોટ, એનાથી ઓછો ભાખરીનો કરકરો અને એનાથી ઓછો રવો લીધો છે. હવે આ બધા લોટ મિક્સ થતાં દોઢ બાઉલ જેટલો લોટ થાય છે ટોટલ, ત્યારે એની અડધી હું અહીં ખાંડ લઈશ. અહીં આપણે ચાસણી નથી લેવાની, કાચી ખાંડનું આ બરફી ચૂરમું બનાવવાનું છે, માટે આ જે આખી ખાંડ છે એને હું પીસી લઈશ. અને રવો જે છે એ અહીં બહુ જાડો નથી લેવાનો, આ રીતે મીડિયમ સાઇઝનો લેવાનો છે. જો જાડો તમારી પાસે રવો હોય તો એને મિક્સર જારમાં પીસી લેવો. અને ચણાનો લોટ પણ અહીં આપણે એકદમ ઝીણો લેવાનો છે. અને અહીં ગુંદ પણ મેં લીધો છે. હવે ત્યારબાદ અહીં લોટને ધાબો આપવા માટે મેં અહીં ઘરની તાજી મલાઈ લીધી છે. દૂધની જગ્યાએ અહીં આપણે મલાઈનો ઉપયોગ કરવાનો છે, જેથી કરીને આપણું બરફી ચૂરમું છે જે એ એકદમ સરસ ટેસ્ટી માવાવાળું લાગે. કેમ કે મલાઈમાંથી ઘીનું પ્રમાણ પણ છૂટે છે અને એનો માવો પણ બને છે, એટલે બરફી ચૂરમુંમાં આપણને માવાનો ટેસ્ટ પણ આવે. તો બે ચમચી મલાઈ અને બે ચમચી ઘીને આ રીતે મિક્સ કરી દેવાનું છે અને એને એકાદ મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમ પર આ રીતે ગરમ કરીને ઉકાળી લેવાનું છે. હવે ત્યારબાદ એને આપણે જે લોટ લીધો છે એમાં એડ એડ કરી દેવાનું અને બંને હાથેથી આ રીતે મિક્સ કરી લેવાનું છે. અને બધા જ લોટમાં વ્યવસ્થિત આ મલાઈ અને ઘીનો ધ્રાબો દેવાઈ જાય એટલે એને ઘઉં ચાળવાના આંખથી ચાળી લેવાનો, આ રીતે મુઠ્ઠી પડતો ધ્રાબો આપવાનો છે. હવે આ રીતે ઘઉંના ચારવાના ચારણાથી મમ્મી ચાળી લેશે અને હું ચેક કરતી હતી કે એમાં કેવી કણીઓ પડી છે, પણ પરંતુ તમને પણ દેખાતી હશે અહીં આ લોટમાં સરસ કણીઓ પડી ગઈ છે. હવે ધ્રાબો દેવાઈને અહીં આપણો લોટ તૈયાર છે. ત્યારે કઢાઈમાં મમ્મીએ ઘી પણ ગરમ કરી લીધું છે. ઘી ગરમ થઈ ગયું એટલે મમ્મી એમાં તૈયાર કરેલો લોટ એડ કરી દીધો. લોટને અહીં આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર શેકી લેવાનો છે, જેથી કરીને તળિયે દાઝે પણ નહીં અને એ લોટ જે છે એ સરસ શેકાઈ જાય. લોટ અત્યારે ફૂલવા લાગ્યો છે અને હજી શેકાવાને થોડી વાર છે. અને મમ્મી અહીં લોટ શેકવાનું કામ કરતા હતા અને ત્યાં સુધીમાં મેં અહીં ગુંદને પણ પીસી લીધો અને એલચી નાખીને ખાંડને પણ પીસી લીધી. ત્યારબાદ ઉપરથી વેરવા માટે અહીં મેં બદામની કતરણ પર કરી લીધી છે. લોટ અહીં શેકાવા લાગ્યો છે, તમને દેખાતો જ હશે, સરસ ફૂલવા લાગ્યો છે, પરંતુ હજી એને થોડી વાર લાગશે.
આ રીતે લો ફ્લેમ પર એને શેકી લેવાનો છે. શેકાઈ જવા આવે એટલે એમાંથી સુગંધ પણ સરસ આવવા લાગશે અને એનો કલર પણ સરસ થઈ જશે અને એકદમ દાણેદાર દેખાશે. જો આ રીતે લોટ અહીં શેકાઈને તૈયાર છે. જો હું તમને હવે મમ્મી હમણાં દેખાડે ને એ બતાવીશ. જો આ રીતે એકદમ સરસ કણી કણીદાર થઈ ગઈ. હવે આ લોટ અહીં શેકાઈ ગયો છે ત્યારે એમાં પીસેલો જે ગુંદ હતો એને મમ્મી એડ કરી દેશે અને મિક્સ કરી દેશે, જેથી કરીને ગુંદ જે છે એ બધો ફૂટી જાય. ગેસની ફ્લેમ હજી ચાલુ જ છે. એકાદ મિનિટ પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, ત્યાં સુધીમાં બધો જ ગુંદ અહીં લોટમાં ફૂટી જશે. જુઓ, બધો જ ગુંદ ફૂટી ગયો છે અને લોટ પણ એકદમ સરસ ફૂલેલો ફૂલેલો દેખાય છે. હવે ગેસની ફ્લેમ મમ્મીએ બંધ કરી દીધી છે. થોડુંક નોર્મલ થાય એટલે પીસેલી જે ખાંડ છે એ એમાં બધી મમ્મી એડ કરી દેશે અને એને વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. અત્યારે થોડું એ હાર્ડ લાગશે, પરંતુ જેવી ખાંડ જે છે એ લોટમાં એકદમ મિક્સ થશે એટલે ખાંડ ઓગળવા લાગશે અને આપણું આ લોટ અને ખાંડનું જે મિક્સર છે એ સરસ એકદમ ઢીલું થઈ જશે. જેમ જેમ વ્યવસ્થિત મિક્સ થશે એમ આ રીતે ઢીલું થઈ જશે મિક્સર. તો હવે અહીં આપણું આ તૈયાર છે. ખાંડ લોટમાં એડ કરી અને આ એકદમ સરસ બરફી ચૂરમું માટે રેડી છે. ત્યારે એને મમ્મી એક પ્લેટમાં સેટ કરી લેશે. હવે પ્લેટમાં મમ્મી સેટ કરે છે અને ઉપરથી જે મેં બદામની કતરણ તૈયાર કરી હતી એને પણ મમ્મી બધામાં ઉપરથી છૂટી છૂટી ભભરાવી દેશે. જો અહીંયા આ રીતે બહુ જાડી ઢેપલી નહીં થાય, પરંતુ પાતળી થશે, કેમ કે આખી પ્લેટમાં સેટ કર્યું છે ને એટલે એનું લેયર જે છે ને એ બહુ જાડું નથી થયું. હવે આ રીતે બધી જ કતરણ મમ્મી ઉપરથી સરસ ભભરાવી દેશે. તો અહીં આપણો આ બરફી ચૂરમો તૈયાર છે. થોડું ઠંડુ થશે એટલે એના મમ્મી પીસીસ પણ પાડી લેશે. એકવાર જરૂરથી તમે આ સ્વીટને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. Thank you for watching.